ગાંધીધામ આદિપુરમાં રખડતા આખલાઓ સામે મનપાની કાર્યવાહી, 200થી વધુ આખલા પકડાયા. ગાંધીધામ આદિપુરમાં રખડતા ઢોરની સમસ્યા પર કાબૂ મેળવવા માટે ગાંધીધામ મહાનગરપાલિકા હરકતમાં આવી છે. મનપા દ્વારા નિયુક્ત શ્રી ચામુંડા ડ્રાઈવર એન્ડ લેબર સપ્લાય એજન્સીએ રાત્રિના સમયે આખલા પકડવાની કામગીરી શરૂ કરી છે. અત્યાર સુધી ટાગોર રોડ, સેક્ટર 5, મુખ્ય બજાર, ભારતનગર તેમજ આદિપુરના સાતવાડી અને 64 બજાર વિસ્તારોમાંથી અંદાજે 200થી વધુ આખલા પકડાયા છે. માહિતી આપતા ડેપ્યુટી કમિશનર સંજયકુમાર રામાનુજે જણાવ્યું કે પકડાયેલા આખલાઓને રામલીલા મેદાનમાં રાખવામાં આવી રહ્યા છે અને લંપી વાયરસને ધ્યાનમાં રાખી તેમની રસીકરણ પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે.
ગાંધીધામ તાલુકામાં જે મેઇન સમસ્યા હતી રખડતા ઢોર અને ખાસ કરીને આખલાઓની, એના સંદર્ભે મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં આખલા પકડવાની જે ઝુંબેશ હાથ ધરાઈ છે, તો અત્યાર સુધી કેટલા આખલા પકડવામાં આવ્યા અને આખલાઓને ક્યાં રાખવામાં આવે છે અથવા તો તેમની માવજત વિશે શું કહેશો?
ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરની જે સમસ્યા છે, જેના અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા એક આખી જે બીજી મહાનગરપાલિકામાં નીતિ હોય છે, એ નીતિ વિશે એક આખું સર્ક્યુલર તૈયાર કર્યો છે. ટૂંક સમયમાં એની જાહેરાત કરવામાં આવશે. જે ખાનગી માલિકીના ઢોર છે એની ઉપર રિસ્ટ્રિક્શન મૂકવાના પણ એમાં જોગવાઈ છે. અને ખાનગી માલિકીના ઢોર જો જાહેરમાં છૂટા મૂકશે તેની પર દંડનીય કાર્યવાહી કરવાની વગેરે જે મોટી મહાનગરપાલિકાઓમાં છે એ પ્રમાણે નીતિ વિશે નિર્ણય લેવાઈ ગયો છે. મીનવાઇલ રખડતા જે ઢોર છે અને ખાસ કરીને આખલાઓ છે તે છેલ્લા 10-12 દિવસથી ગાંધીધામ મહાનગરપાલિકા ઝુંબેશ સ્વરૂપે દરરોજ રાત્રે કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા અને અમારા માણસો દ્વારા આખલાઓને પકડવામાં આવે છે. અને અહીંયા અત્યારે આપણી પાસે જગ્યા નથી, રામલીલા મેદાનમાં કામચલાઉ ધોરણે તેઓને રાખવામાં આવે છે. ત્યાં ઘાસચારો અને પાણીની વ્યવસ્થા પણ કંઈ હમણાં એક બે વાર સામેથી દાતાઓએ પણ અમને ઓફર કરી અને એક બે દિવસ સુધી ઘાસચારાની વ્યવસ્થા કરી આપી હતી. બાકી મહાનગરપાલિકા વ્યવસ્થા કરવામાં આવશે. હવે આજે જ અમારે ચર્ચા થઈ છે કે પાંજરાપોળનો સંપર્ક કરીએ. અગાઉ પણ એ લોકોએ સારો સપોર્ટ આપ્યો હતો, તો 101 જેટલા મંદિર સ્વીકારી લે તો પાછા અહીંથી આપણે શિફ્ટ કરી દઈશું, એટલે અહીં એટલી જગ્યા થાય. અને આ જે કાર્યવાહી છે એ મહાનગરપાલિકા શરૂઆત કરવામાં આવી છે. અને ખાનગી ઢોર માટે નીતિ અમલમાં ટૂંક સમયમાં પ્રેસનો જાહેર પ્રસિદ્ધિ કરી એની જે નિયમ અનુસાર કાર્યવાહી છે એ પણ હાથ ધરવામાં આવશે, જેથી કરી જે ગાયો અને વાછરડા છે એ પણ રોડ ઉપર દેખાય છે, જે ખાનગી માલિકીના છે, એની ઉપર પણ આપણે પગલાઓ લઈ શકશું.
ખાસ કરીને અત્યારે જે ગૌવંશમાં લંપી વાયરસ ફરીથી આવ્યો છે, ફેલાયો છે, તો તેના વિશે આપ શું માવજત કરો છો?
અત્યારે અમે હમણાં જ તે 2 દિવસ પહેલા, એટલે કે લગભગ ગુરુવારે કે શુક્રવારે પશુ અધિકારી દ્વારા અને ડોક્ટર શ્રી દ્વારા રામલીલા મેદાન ખાતે લગભગ 200 જેટલા આખલા જે પકડાયેલા છે એ તમામને લંપી ઉપરાંત બીજા જે સિઝનના જે રોગ છે, ખરીકવા, મોવા કે જેવા રોગની જે સંભાવના છે, એ તમામ રોગોનું રસીકરણ 2 દિવસ પહેલા જ કરવામાં આવ્યું છે અને હજી આ સમયાંતરે આ પણ કરવામાં આવશે.
અત્યાર સુધી ટોટલ કેટલા આખલા પકડવામાં આવ્યા?
લગભગ 200થી આજુબાજુ આખલા પકડાઈ ચૂક્યા છે અને આજે હવે જો પાંજરા અગાઉ પણ લેતા હતા 60, 70, 80, તો આપણે એ રીતે શિફ્ટ કરશું તો જગ્યા થઈ જાય ત્યાં સુધી રામલીલા મેદાનમાં આપણે જોગવાઈ કરી છે.